આજથી નવરાત્રિ પર્વની સાથે જ માઈ મંદિરોમાં દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે, ત્યારે પાણીગેટ વિસ્તારમાં આવેલ પૌરાણિક મહાકાળી માતાના મંદિરે દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ એક પૌરાણિક મંદિર છે, જેમાં લોકોની મનોકામના પણ પૂરી થાય છે. સવારથી લાંબી ભીડ અહીં જોવા મળતી હોય છે. સાથે નવરાત્રિના 10 દિવસ અનેક કાર્યક્રમો યોજાતા હોય છે. આઠમના દિવસે હવન પણ થાય છે. ત્યારે મંદિરના સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે જે લોકો દર્શનાર્થે આવે છે તેમનું મા અંબે મહાકાલી માં મનોકામના પૂર્ણ કરે છે અને ખાસ ખેલૈયા માટે પણ ગરબે ઘૂમવાની મહાકાળી તાકાત આપે, સાથે શક્તિની સાથે ભક્તિ કરે, સાથે જે 10 દિવસ સુધી ઉપવાસ કરે છે તેમને પણ મા શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે નવરાત્રિની શુભેચ્છા આપી હતી.
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે.
શું મેસેજ આપશો ખેલૈયાઓ માટે?
ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે.